બેટી બચાવો બેટી પઢાવો એ વર્તમાન સમયનું સામાજિક બદલાવનું એક સૂત્ર છે. બેટી બચાવો બેટી પઢાવોની આ મુવમેન્ટને આગળ વધારીને બેટી પરણાવો સુધી લઈ જવાનો સંદેશ આપવા માટે રાજકોટના નામાંકિત ચોટાઈ પરિવારની પુત્રી પદ્માબેન ચોટાઈ દ્વારા 27 દીકરા દીકરીના સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી તારીખ 22 મેના રવિવારના રોજ ડાકોરની પાવન ભૂમિ ઉપર વ્રજ સેવા પરિવાર દ્વારા સૌપ્રથમ 27 પરિવારના દીકરા દીકરીનો સમૂહ વિવાહ મહોત્સવનું આયોજન કરાયેલ છે. વિશ્વવિખ્યાત કથાકાર પૂજ્ય ગીતા સાગરજીની પ્રેરણાથી પદ્માબેન હકીમચંદ ચોટાઈ મુખ્ય યજમાનશ્રી તરીકે સેવાનો લાભ લેવાના છે તથા કન્યાદાન પણ તે જ આપવાના છે. આ સમૂહ વિવાહ મહોત્સવમાં જે દીકરી દીકરાના લગ્નની વિધિ થવાની છે તેઓમાંથી કોઈ મા બાપ વિહોણા કે કોઈ માતા વિહોણા કે કોઈ પિતા વિહોણા કે કોઈ ભાઈ વિહોણા પાત્રો છે, પરંતુ તેઓને કોઈ રીતે પોતાના સ્વજનની ગેરહાજરી ન અનુભવે તે રીતેનો સધિયારો આપી રંગે ચંગે પરણાવવાનો શ્રી વ્રજ સેવા પરિવાર અને પદ્માબેન હકીમચંદ ચોટાઈનો નમ્ર પ્રયાસ છે.
અમે ને બેન બંને સાથે જ હોઈએ છીએ આવા બધા કાર્યોમાં. એટલે આગામી 22 તારીખે ડાકોર ખાતે 27 દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરેલ છે અને અમુક મા વિહોણા, બાપ વિહોણા એવી રીતના દીકરા દીકરીઓ હોય છે. એ દીકરા દીકરીઓને પરણાવવા માટે મુખ્ય યજમાન એટલે રાજકોટમાં અમારા બેન છે પદ્માબેન ચોટાઈ, એ મુખ્ય યજમાન બન્યા છે અને કન્યાદાન પણ એ જ આપવાના છે. એ આખી રૂપરેખા છે. અને ડાકોરની અંદર પુનિત આશ્રમની અંદર 27 દીકરા દીકરીના સમૂહ લગ્નનું આયોજન કરેલ છે. આ આગામી દિવસોમાં અત્યારે 27 દીકરા દીકરીથી ચાલુ કર્યું છે. આગામી દિવસોમાં સૌરાષ્ટ્રની અંદર દીકરા દીકરીઓને લાભ મળે એ માટે 127 દીકરા દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન વિચારેલ છે. પણ જે કોઈ હોય મા વિહોણા, બાપ વિહોણા એવા કોઈ, એ બધાને અમે આમંત્રણ કરીએ છીએ. આ તો બધી પ્રભુની કૃપા હોય છે કે અંદરથી સ્ફૂર્ણા થાય. તો કહેવાનું ખાલી એટલું જ છે કે દીકરા દીકરીઓ બધા આપણા જ છે અને આપણે કેવી રીતના સમાજને થોડીક આગળ વધારી મદદરૂપ થઈ શકીએ. બેટી પઢાઓ બેટી બચાવોનું અત્યારે તો સ્લોગન બધું ચાલે જ છે અને ગવર્મેન્ટ પણ કરે છે. પણ આ બેટી પરણાવો કે જે બાપને ખર્ચો લાખથી 2 લાખ રૂપિયા ખર્ચો થતો હોય, એમાં આપણે કેવી રીતના ફાળો દઈ અને એ બધું આપણે પૂરું કરીએ. આ સંત મહંતો નામી આપણે જે ડાકોર રણછોડરાય મંદિરના સંતો છે એ હાજર રહેશે, પ્લસ સુરતના 4-5 સંતો મહંતો નામી અનામી બધા હાજર રહેશે, આશીર્વચન દેવા આવશે.